Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે એ પહેલા જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઈક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો આજે ખેડૂતો પર ભારે દેવાના કારણે અત્યારે ખેડૂતોની હાલત બગડી ગઈ છે. મિત્રો સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની હાલત અત્યારે વધુ બગડી ગઈ છે અને મિત્રો તેનું કારણ ખેડૂતોની આવક ઓછી છે અને મિત્રો ઉત્પાદન ખર્ચ વધારે છે. મિત્રો આ ઉપરાંત વધતી મોંઘવારીને કારણે અત્યારે ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે ગરીબ બની રહ્યો છે અને મિત્રો તે કારણે અત્યારે ખેડૂતને ખેતી કરવી પણ મોંઘી બની ગઈ છે અને મિત્રો તેમાં અત્યારે કુદરતી થપાટ વાગતા ખેડૂતોની આર્થિક સ્થિતિ પાયમાલ થઈ છે અને મિત્રો ખેડૂતોની આવક બમણી થશે તેવું ઘણા સમયથી સરકાર જણાવે છે, પરંતુ મિત્રો હજી સુધી ખેડૂતોની આવક બમણી કરવામાં આવી નથી અને મિત્રો ઉલટાનો ખેડૂત આર્થિક સ્થિતિ હજુ પણ કથળી બની છે. અને મિત્રો આજે સિઝનની અંદર મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત ખેત મજૂરી પણ ખર્ચ વધી ગયા છે અને મિત્રો પાક ઉત્પાદનના પૂરતા ભાવ ન મળતા અત્યારે ગુજરાતનો ખેડૂત ગરીબ બન્યો છે અને મિત્રો ખેડૂતોને ઓછા ભાવે પોતાની જમીન પણ વેચવી પડી રહી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો આજે ગુજરાતના દરેક ખેડૂતોને સાવધાન રહેવા માટે જણાવવામાં આવ્યું છે. મિત્રો ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવવાની શક્યતા છે અને મિત્રો રાજ્યના જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલે માવઠાને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદ કે માવઠા જેવું સંકટ છે અને મિત્રો આગામી બે દિવસની અંદર રાજ્યના વિવિધ વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે અને ક્યાંક મિત્રો વરસાદી ઝાપટા પણ પડી શકે છે તેવું અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ખેડૂતોને અત્યારે એક લાખ રૂપિયાની સહાય મળી રહી છે. મિત્રો ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે અને મિત્રો આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહના માળખા યોજના ચલાવવામાં આવી રહી છે અને મિત્રો આ યોજના અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે અને મિત્રો અગાઉ કુલ ખર્ચ પચાસ ટકા અથવા તો મિત્રો પંચોતેર હજારની સબસિડી તરીકે આપવામાં આવે છે અને મિત્રો અત્યારે આ સહાય વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ફરીથી મોટી ઘટના બની છે. મિત્રો, રાજકારણમાંથી અત્યંત આઘાતજનક અને માઠા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને એનસીપીના નેતા અજીત પવારનું ખાનગી વિમાન બારામતી પાસે દુર્ઘટના સ્થળે મૃત્યુ થયું છે. અને મિત્રો, આ ભયાનક અકસ્માતમાં અજીત પવાર સહિત વિમાનમાં સવાર તમામ પાંચ લોકોના મોત થયા હોવાની સત્તાવાર પુષ્ટિ ડીજીસીએ દ્વારા કરવામાં આવી છે. અને મિત્રો, લેન્ડિંગ વખતે સર્જાયેલો આ કાળમુખી અકસ્માત અત્યારે માહિતી મુજબ છે. અને મિત્રો, અજીત પવાર મુંબઈથી બારામતી પાસે અત્યારે જિલ્લા પરિષદની ચૂંટણીના પ્રચાર અર્થે જવાના હતા અને મિત્રો જંગી રેલીઓને સંબોધવા જઈ રહેલા હતા તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. અને મિત્રો, રેલીને સંબોધવા જઈ રહેલા અજીત પવારનું અત્યારે વિમાનની લેન્ડિંગ વખતે દુર્ઘટનાની અંદર મૃત્યુ થયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે સોના ચાંદીના ભાવની અંદર ભડકો જોવા મળ્યો છે. મિત્રો, વૈશ્વિક મજબૂત પ્રવાહની પાછળ આજે સ્થાનિક વાયદા બજારની અંદર સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે વાયદા બજારની અંદર ચાંદીનો ભાવ ત્રણ લાખ પાસઠ હજારની આસપાસ રહ્યો છે. અને મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આજે વાયદા બજારની અંદર સોનાના ભાવની અંદર છવ્વીસો રૂપિયાની અંદર ભાવ વધારા સાથે અત્યારે સોનાનો ભાવ એક લાખ ને સાહીઠ હજારે પહોંચ્યો હતો. અને મિત્રો અમદાવાદ ખાતે પણ ભાવ નવા સ્તરે અત્યારે પહોંચ્યા છે. અને મિત્રો વીતેલા સપ્તાહને જોઈને આજે ચાંદી અને સોનાના ભાવ બંનેની અંદર વધારો જોવા મળ્યો છે. અને મિત્રો આવનાર સમયની અંદર સોના ચાંદી બંનેની અંદર વધુ વધારો જોવા મળશે તેવું અત્યારે કેટલાક નિષ્ણાંતો જણાવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો કુંવરબાઈનું મામેરું યોજનાની અંદર મોટો ફેરફાર થયો છે. મિત્રો, વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ લેવા માટે અત્યારે તેર જેટલા ડોક્યુમેન્ટ એટલે કે પુરાવા રજૂ કરવા પડતા હતા, પરંતુ હવે તેની અંદર સુધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો હવે થોડાક ઓછા પુરવઠાઓ રજૂ કરવા પડે છે. અને મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના બે હજાર છવ્વીસની અંદર જ અંદર પણ શરૂ છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ભારતીય મજદૂર સંઘ અને આંગણવાડી કર્મચારી મહાસંઘની સતત રજૂઆતો બાદ આજે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે.
મિત્રો, મહિલા અને બાળ વિકાસ વિભાગે અત્યારે ઠરાવ જાહેર કર્યો છે કે હવેથી રાશન દુકાન કે ગોડાઉનથી આંગણવાડી કેન્દ્રો સુધી અનાજ વાહનના ખર્ચ પેટે ચોવીસો રૂપિયાની રકમ મળશે. અને મિત્રો, અગાઉ કોઈ આવો વાહન ખર્ચ મળતો ન હતો અને મિત્રો જેને કારણે બહેનોને મુશ્કેલી પડી રહી હતી. અને મિત્રો, અત્યારે સીએમ અને મંત્રી મનીષાબેન વકીલની રજૂઆતો બાદ અત્યારે રાજ્ય સરકારે આ એક મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ખેડૂતો માટે ખાસ મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે ગુજરાતના ખેડૂતોના એક અહેવાલ મુજબ પીએમ કિસાન સન્માન નિધિનો બાવીસમો હપ્તો સરકાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધી અથવા તો મિત્રો માર્ચ મહિનામાં ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો જમા કરી શકે છે. જોકે મિત્રો આ લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી અને મિત્રો જમીનનું વેરિફિકેશન કરાવવું ફરજિયાત છે. અને મિત્રો ખેડૂતો હવે ઘરે બેઠા જ પોતાના ગામની યાદી ચેક કરી શકે છે અને મિત્રો પોતાના ગામની યાદીની અંદર પોતાનું નામ છે કે નહીં તે પણ ખેડૂતો ચેક કરી શકે છે. અને મિત્રો આ માટે તમારે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે અને મિત્રો વેબસાઇટ પર જઈને તમારું ગામ સિલેક્ટ કરીને તમારા ગામની યાદીની અંદર તમારું નામ છે કે નહીં તે તમે ઘરે બેઠા જ ચેક કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો બજેટમાં મોટી રાહત. મિત્રો, બે હજાર છવ્વીસના બજેટની અંદર હવે સામાન્ય જનતાને મોટી રાહત મળવાપાત્ર થાય છે. મિત્રો, બજેટની અંદર જાણવા મળ્યું છે કે સામાન્ય જનતાને હવે મોટી રાહત મળવાની છે. મિત્રો, અત્યારે તમે જોતા હશો કે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને મિત્રો બે હજાર છવ્વીસના બજેટની અંદર અત્યારે મિત્રો સામાન્ય જનતાને રાહત મળશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, શું જણાવ્યું છે તે વિશે આપણે થોડીક વાતચીત કરીએ. મિત્રો, બે હજાર છવ્વીસની અંદર જનતા પરના બોજને હળવો કરશે. મિત્રો, અત્યારે પેટ્રોલ, ડીઝલ, સીએનજીના ભાવ સતત વધી રહ્યા છે, તેની અંદર મિત્રો ઘટાડો કરવામાં આવશે. અને મિત્રો બે હજાર છવ્વીસની અંદર માળખાગત સુવિધાઓ, સંરક્ષણ, નિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે નહીં. અને મિત્રો અત્યારે રોકાણકારોને પ્રોત્સાહન મળશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો ખાનગી ભાગીદારોને મજબૂત બનાવશે સરકાર અને મિત્રો જીએસટી અને અલગ અલગ ટેક્સોની અંદર રાહત મળશે તેવું અત્યારે સરકાર તરફથી જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો અત્યારે મોદીજી ખેડૂત વિરોધી છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, અત્યારે જાણવા મળ્યું છે કે આપણા પીએમ એવા નરેન્દ્રભાઈ મોદી ખેડૂત વિરોધી છે, કારણ કે મિત્રો અત્યાર સુધી ખેડૂતોને લાભ થાય તે માટે ખેડૂતો માટે મોદી સરકાર આગળ આવી નથી. અને મિત્રો સરકાર તરફથી હજી સુધી કોઈ એવી મોટી યોજના શરૂ કરવામાં આવી નથી કે જેનાથી ખેડૂતો આગળ આવી શકે. અને મિત્રો અત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ નથી મળી રહ્યા અને મિત્રો આવનાર સમયની અંદર હજી પણ ખેડૂતોની સ્થિતિ વધુ ખરાબ બનશે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. મિત્રો, અત્યારે કેટલાક લોકો જણાવી રહ્યા છે કે મોદીજી ખેડૂત વિરોધી છે અને મિત્રો જે ખેડૂતોને મોટી સહાય મળવી જોઈએ તેની અંદરથી મિત્રો બે પાંચ આઠ હજારની સહાય ખેડૂતોને મળે છે તેવું અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે. અને મિત્રો અત્યારે મોદીજી ખેડૂત વિરોધી છે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે, કારણ કે મિત્રો ગુજરાતના ખેડૂતો ઉપર લાખો રૂપિયાનું દેવું છે અને તેની વાત અત્યાર સુધી સરકાર સાંભળી રહી નથી. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.